કે ઉના તાલુકાના સોખડા ગામથી સ્વર્ગસ્થ જયદીપભાઈ મેવાડાને યાદ કરી અને એમના ભાઈ બહેન એમ લખાવે છે કે સાચા મોતીની માળામાંથી એક પણ મણકું જો ઓછું થઈ જાય ને તો એ માળાની સુંદરતા ઓછી થઈ જાય છે ભાઈબંધ. પણ અમારા એક અણમોલ મોતીના ગયા પછી પંકજભાઈ અને વિશાલભાઈ એમ કહે છે કે અમે બધા એક માળાના મોતીડા વિખરાઈ ગયા છે. અમારો હસતો રમતો પંખીનો માળો પવનની એક લહેરખીની સાથે વિખાઈને તૂટી ગયો છે. વિનેશભાઈ અને અનિલભાઈ એમ કહે છે કે અમારા માન સરોવરનો હંસલો અમને મૂકીને ઉડી ગયો છે. જગદીશભાઈ અને વિજયભાઈની સાથે મોજ મજાથી જે હરતો ફરતો, સંજયભાઈની સાથે સુખ દુઃખની વાતો કરતો, ગર્જના કરતો અમારો હાવજ સદાયને માટે શાંત પડી ગયો છે. રાખડી તો લાવશે જે બેન છે એ હાર નહીં માને, ભલે પછી કલાઈના બદલે એના ભાઈના ફોટો પર બાંધવી પડે, પણ ભારતીબેન, વનિતાબેન અને રંજનાબેન અંત સુધી એમના ભૈલાની રાહ જોશે. તારી યાદ જીવનભર અમને આવશે મારા હાવજ. વીતે ભલે વર્ષો ઘણા અને વાણા ભલે ને વાઈ જાય, કે વીતે ભલે એ વર્ષોના વર્ષો અને વાણા ભલે ને વાઈ જાય, પણ ભૂલાશે નહીં એક ભાઈ અમારો આ ખોળિયામાંથી પછી પ્રાણ ભલે ને વહી જાય.